મોર્નિંગ, જય માતાજી બધાને. અમારે છે ને એક કંટોલાનો વેલો ઉગેલો છે, તો હું જોવા જાઉં છું તો આ કંટોલા લાગ્યા છે. તો આપણે કન્ટિન્યુ રહેશું વિડીયોમાં, આપણે જોવા જઈએ કંટોલા આવ્યા છે કે નથી આવ્યા. આની અંદર કંટોલાનો વેલો છે. આ જો અહીંયા એક લાગેલું છે કંટોલું. એક અહીંયા છે નાનું અમથું. એક અહીંયા છે. બે ત્રણ જ છે, એટલાને તોડીને શું કરવા? આ તો જોયું, બીજું જો અહીંયા નાનું અમથું છે. તો અહીંયા છે આપણા કંટોલાનો વેલો. જોયો તમે કંટોલાનો વેલો? અને જો ઉપર વાતાવરણ કેટલું સરસ મજાનું છે. આ જો બોરડી છે અહીંયા. જો આ કેટલા સરસ મજાના ફૂલ છે. અને આ પણ ફૂલ છે બ્લુ કલરના, કેટલા સરસ મજાના દેખાય છે. આ ફૂલનું નામ તો નથી આવડતું, પણ કેટલા સરસ મજાના ફૂલ દેખાય છે. અહીંયા પણ છે ફૂલ. ઉપર વાતાવરણ તો જો કેટલું સરસ મજાનું છે. વરસાદ પડવાનો છે, પવન આવે છે. અને આ કદમનું ઝાડ છે. મારા કેટલા બધા વિડીયોમાં આ કદમનું ઝાડ તો મેં બતાવેલું છે, કેમ કે મને કદમના ફૂલ બહુ જ ગમે. અને આટલું ઘાસ કાપ્યું છે અમારી ગાય ભેંસ માટે. આપણે કંટોલાનો વેલો જોયો છે અને બહારનું વાતાવરણ જોયું છે, તો હવે હું અંદર ફાર્મ હાઉસમાં આવી ગઈ છું. જો આ ફાર્મ હાઉસ છે, અમે અંદર રહીએ છીએ. હવે છે ને તો આપણે મરચીને રીંગણી રોપવાની છે. આ બધો છે ને રીંગણીનો રોપ છે, આ બધી રીંગણી રોપવાની છે ખેતરમાં. આ બધો રીંગણીનો રોપ છે, તો આ ખેતરમાં રોપવાની છે રીંગણી અને મરચી પણ રોપવાની છે. તો અહીંયા મરચી ઉગેલી છે, આ મરચી છે, આ મરચી છે, એ બધું રોપવાનું છે ખેતરમાં. જો આ ખેતરમાં રોપવાનું છે બધું. અને આ આખું ફાર્મ હાઉસ છે.
તો રીંગણી રોપવાની છે, તો બધો રોપ આપણે ખેવાનો છે. તો રોપ પેલા ખેહી લેશે ને પછી રોપવાની છે ખાડો ગાળીને. તો રોપ ખેહી લઈએ આપણે. તો એટલો રીંગણીનો રોપ ખેવો છે મેં ને આ ખેતરમાં રોપવાનો છે એને. તો એટલો બધો રીંગણીનો રોપ મેં ખેહી લીધો છે ને હવે એને રોપવાનો છે ખેતરમાં. જો અહીંયા તો એ બધો ખેહી લીધો છે, જે નાનો નાનો છે એ રહેવા દીધું છે ને બાકી બધા મોટા મોટા જેટલા હતા રોપડા એ બધા ખેહી લીધા છે. હવે આ મરચી ખેંચીને રોપવાની છે, તો મરચી હું પહેલાં ખેંચી લઉં બધી. બધી અલગ અલગ ઉગેલી છે. આને શું કહેવાય ખબર હોય એ કહેજો કોમેન્ટમાં. આ છે ને તકમરિયાનું છોડ છે, તકમરિયા. અને આ અહીંયા આંબલી ઉગેલી છે. એટલી મરચી ખેંચી છે મેં. અહીંયા પહેલેથી જ મમ્મીએ રોપી દીધેલી છે લાઈનમાં થોડીક. અને જો આને તો હારો હારો જોવું જોઈએ જ્યાં જઈને. તો એટલી મરચી ને એટલી રીંગણી રોપવાની છે આપણે ખેતરમાં. જો આ મમ્મી ખાડા ગાળે છે, હવે એમાં બે બે રોપડા નાખવાના છે ને પછી રોપવાનું છે. આમાં બે લાખા, આમાં બે નાખા, બધામાં બે બે નાખવાના છે.
આમ ભેંસની મારવાની ને.
તો આ મારા આતા રોપે છે, એ કહે છે મને રોપતા નથી આવડતું, પણ ટ્રાય કરે છે. તો આ બે રોપડા નાખી દીધા છે હવે, ને હવે એને બૂરી દેવાનું, દાટી દેવાનું.
તો આપણે આ રોપાઈ ગયો છે એક છોડવો. એવી રીતના આખા ખેતરમાં રોપવાનું છે. આગળ મમ્મી ખાડા ગાળે છે ને આ તો અંદર રોપડા લાગતા જાય છે. તો એક લાઈન આખી રોપાઈ ગઈ છે રીંગણીની અને આ બીજી લાઈનમાં જો, બીજી લાઈન પણ મમ્મીએ આખી ખોદી નાખી છે અને અંદર રોપ પણ નાખી દીધા છે. હવે ખાલી એને રોપવાના છે. તો એક લાઈન રોપાઈ ગઈ ને બીજી લાઈન ખોદાઈ ગઈ છે આખી. જો આ અળસિયું છે, અળસિયું છે ને જમીનને પોચી બનાવે, એટલે જેમ જમીનમાં અળસિયા હોય એટલું સારું. એટલે જો આ અળસિયું છે. તો છે ને અંદર હવે પાણી રેડવાનું છે થોડું થોડું, તો પાણી રેડી દઈએ અંદર થોડું થોડું, કારણ કે કાલ રાતે તો વરસાદ પડ્યો હોય, અત્યારે વરસાદ પડવાનું એવું લાગે છે, પણ આ થોડું થોડું પાણી રેડી દઈએ તોય. તો આખી લાઈન રોપવાની બાકી છે. તો બધી રીંગણી રોપાઈ ગઈ છે, બધી મરચી રોપાઈ ગઈ છે અને પાણી પણ પીવાઈ ગયું છે. જો પાણી પણ આયર આયર પીવાઈ ગયું છે બધું અને રોપાઈ પણ ગયું છે બધું. એક, બે, ત્રણ ને ચાર લાઈન રોપાણી અને અહીંથી પછી મરચી રોપી છે બધી. અહીંયા કારેલીનો વેલો છે, કારેલા લાગેલા છે. પણ ઘણું બધું શાકભાજી રોપેલું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવું. નાનું અમથું ખેતર છે પણ ઘણું બધું શાકભાજી રોપેલું છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં, હું તમને બતાવું. જો આ ચોળી રોપેલી છે, દાણા પડેલા છે ઉપર ઉપર. આ પાપડી રોપેલી છે અને આ મોટી પાપડી છે, અહીંયા પાપડી રોપેલી છે. જ્યાં હોય ને બધાને હારે જોવું જોઈએ. ખેતરમાં છે તો આજ ખેતરમાં બેઠો છે અંદર. અને અહીંયા પણ મોટી પાપડી રોપેલી છે. આ ખેતર છે એમાં બધું રોપેલું છે, થોડું થોડું શાકભાજી રોપેલું છે આખા ખેતરમાં. અને અહીંયા જો રીંગણું લાગેલું છે. આ છે ને ઓલા વર્ષની રીંગણી છે, અવડી મોટી છે, મારા જેવડી તો થઈ ગઈ છે રીંગણી. વિડીયો પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને. Thank you so much બધાને મારો ફૂલ વિડીયો જોવા માટે.